પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ઈડી ટીમ પર હુમલાના આરોપી શેખ શાહજહાંની સીબીઆઈને બુધવારે કસ્ટડી મળી છે. કલકત્તા હાઈકોર્ટના બીજા આદેશ બાદ બંગાળ પોલીસે તેને સીબીઆઈને સોંપી દીધો હતો કે જેથી આજે સીબીઆઈ તેમની પૂછપરછ કરશે. આ અંગે વધુ માહિતી અનુસાર સીબીઆઈની એક ટીમ બુધવારે બપોરે 3:45 પોલીસ હેડક્વાર્ટર પહોંચી કે જ્યાં ટીમને 6:30 વાગ્યા પછી શાહજહાંની કસ્ટડી મળી. આ પછી એજન્સી તેને મેડિકલ ટેસ્ટ માટે લઈ ગઈ. અગાઉ બંગાળ પોલીસે શેખને સીબીઆઈને સોંપતા પહેલા તેનો મેડિકલ ટેસ્ટ કરાવ્યો હતો. આ વર્ષે 5 જાન્યુઆરીએ ઈડીની ટીમ પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ટીએમસી નેતા શેખ શાહજહાંના ઘરે દરોડા પાડવા માટે પહોંચી હતી. આ દરમિયાન શેખના સમર્થકોએ ટીમ પર જીવલેણ હુમલો કર્યો હતો કે જેમાં ઘણા અધિકારીઓ ઇજાગ્રસ્ત થયા હતા કે તેની તપાસ હવે સીબીઆઈના હાથમાં છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.